આ ઓરા છે, આ કલર ચડાયેલો આવે પણ આ જાય નહીં, લાઈફ ટાઈમ સુધી આવો ને આવો જ રહે. જો એમાં દરેક કલર થાય છે.
જો ખાલી ચમક તમે જો,
આ વ્હાઈટ કોસ છે, આ એમેથિસ્ટ છે, આ સ્ફટિક છે.
એટલે આ પ્રમાણેના આવા મોટા મોટા પથ્થરો આવે.
હા, આ ટાઈગર છે, આ ગ્રીન છે, આ પેલો વ્હાઈટ ને બ્લેક છે, રેમ્બો છે, આ મોસ અગેટ છે.
બરોબર.
પિરામિડ બી બધી સાઈઝના 25 mmથી લઈને 6 ઇંચ સુધીના મળી જાય. આ ટાઈગર સ્ટોન છે,
ઘણી બધી 5 સ્ટાર હોટલોમાં મિત્રો જો આ પ્રમાણેનું બધા સ્ટ્રક્ચરો છે, અલગ અલગ જે મૂર્તિનું જે આપણે એન્ટિક વસ્તુઓ કહેવાય એ આપણને જોવા મળે છે. જો આ પ્રમાણેનો ઘણો મોટો આ જે બોલ છે એ જોઈ રહ્યા છો, 1500 રૂપિયા પર કેજી. અને આનો જે વેટ છે ને મિત્રો એ 54 કેજી એટલે કે 54 કેજીનો છે.
54 કિલો શિવલિંગ છે, ફ્લોરાઇટ સ્ટોન છે, એમેથિસ્ટનો કળશ બનાવેલો છે.
બરોબર છે.
સિંગલ પથ્થર, કોઈ જોઈન્ટ નહીં આવે આમાં.
જો સિંગલ પથ્થરમાંથી બનેલું કળશ. આ બધું એન્ટિક કલેક્શન કહેવાય મિત્રો, જોઈ શકો છો તમે. આ બધું કલેક્શન તમને બીજે કોઈ જગ્યાએ ખાસ આપણને જોવા ના મળે માર્કેટમાં જઈએ તો. આ બધું છે ને ખંભાતમાં જોવા મળે.
તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. આપણે જ્યારે નવમા દસમા ધોરણમાં ભણતા હતા ત્યારે ભણવામાં એક ચેપ્ટર આવતું હતું અકીક. એ અકીક એક પથ્થર આવે છે જેમાંથી આખી પ્રોસેસ થઈને એમાંથી એન્ટિક જ્વેલરી બનતી હોય છે, હોમ ડેકોરને લગતી યુનિક યુનિક વસ્તુઓ જબરજસ્ત બનતી હોય છે. ગુજરાતમાં તો ઠીક, પરંતુ ગુજરાત બહાર અને દેશ વિદેશમાં પણ મિત્રો આ જ્વેલરીઓ જે છે અહીંયાથી બનીને, ખંભાતમાંથી બનીને જતી હોય છે. તો આજના વિડીયોમાં બધી જ માહિતી આપણે જાણીશું કે અકીકમાંથી કઈ કઈ વેરાયટી, કઈ કઈ કલેક્શન બને છે અને જો તમારે ઘરે બેઠા આમાંથી કંઈ પણ વસ્તુ જોઈતું હોય ને એ પણ તમે મંગાવી શકો છો. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ, મળીએ છીએ શોપ ઓનરને અને શું શું વસ્તુ બને છે અને કયા પ્રાઇઝિંગમાં મળે છે અંદર જઈને આપણે જાણીએ. ચલો આવી જાઓ, વિડીયો શરૂ કરીએ.
ફાઇનલી આપણે પહોંચી ગયા છે ભાઈ ખંભાતમાં. જોઈ શકો છો કે અકીકની ઘણી બધી વેરાયટી તમને અહીંયા જોવા મળે છે તમને. અને આજના વિડીયોમાં બધી ડિટેલ વાળો ઇન્ફોર્મેટિવ વિડીયો રહેવાનો છે. તો આપણી સાથે જોડાઈ ગયા છે ભક્તિબેન. કેમ છો બેન?
બસ મજામાં.
તો સૌ પ્રથમ તો આપના જે શોપ છે એનું એડ્રેસ જરા જણાવી દો, જેથી કરીને કોઈ વ્યુઅરને અહીંયા આવવું હોય તો પહોંચી શકે.
મારું એડ્રેસ છે વિકાસ અગેટ, આ દુકાનનું નામ છે.
બરોબર
ખંભાતમાં છે, ચિતાઈ બજાર, શેરડીવાળા પોળના નાકે, ઘર અંદર છે, એના શેરડીવાળા પોળના નાકે બરાબર છે, બાજુમાં છે દુકાન, જૂની પંજાબ બેંકની બાજુમાં.
બરોબર, ઓકે. જૂની પંજાબ બેંકની બાજુમાં. તો આપણા ત્યાં શું શું કલેક્શન મળી જાય છે?
મારા તો બધું મળી જશે, પિરામિડ, બોલ, ટાવર, લેમ્પ બધું મળી જશે, સેટો બધું મળી જશે.
ઓકે, બરોબર છે. ઓકે, તો બતાવો છો ને આપણે બધી વેરાયટી.
આ ગ્રીન એવેન્ચરિંગનું બ્રેસલેટ છે.
બરોબર.
આ જેસ્પર છે.
જેસ્પર.
આ એમેથિસ્ટ છે, રોઝ ક્વાર્ટ્ઝ છે, ક્રિસ્ટલ છે, ક્રિસ્ટલ રોટાઇલ છે, કંબાબા જેસ્પર છે, કીવી જેસ્પર છે, આ લેબોરાઇટ છે, પ્રેમેનાઇટ છે, સોડોલાઇટ છે. કોમ્બિનેશનમાં બી અમે બનાવી આપીએ. Citrine black tourmaline green, howlite black obsidian.
okay.
જે પ્રમાણે તમે કોમ્બિનેશન કહેશો એ પ્રમાણે બની જશે.
એટલે અહીંયા કોઈને કસ્ટમાઇઝેશન કરાવવું હોય ને આ પ્રમાણે એનું બનાવવું હોય તો પણ અહીંયા બની જાય.
તો હા, આ સુલેમાની છે.
સુલેમાની, બરોબર.
બરાબર.
એટલે અંદાજિત આપણે વાત કરીએ ને તો આમાં કેટલી વેરાયટી આવતી હશે?
આમાં વેરાયટી તો બધી બહુ આવે છે, બહુ બહુ જ આવે છે.
અને આ બ્રેસલેટની અંદાજિત કિંમત ક્યાંથી શરૂ થતી હશે?
250થી સ્ટાર્ટિંગ થાય છે, 5000 રૂપિયા સુધીને છે.
ઓકે. 250થી શરૂ થઈને 5000 રૂપિયા સુધી.
હા, આ આવી રીતના ક્રિસ્ટલના નંગ છે, સ્ફટિક કહેવાય ને ગુજરાતીમાં.
ક્રિસ્ટલ, સ્ફટિક કહીએ છીએ, બરોબર.
એ રીતના આવી રીતના પાયરાઇટનું બ્રેસલેટ છે.
એટલે ઘણા લોકો વાસ્તુશાસ્ત્રમાં ને બધે યુઝ કરતા હોય છે, બરોબર.
હા, આ ગુરુનો નંગ છે, બેંકોક,
ગુરુનો નંગ છે,
બેંકોક માઇસ બેંકોક.
બરોબર.
આ ઇન્ડિયન છે, આ ઇન્ડિયન છે. બધા ગ્રહના નંગ બી મળી જશે. ઇન્ડિયન છે.
આ સ્ટોન આપણે કઈ કઈ જગ્યાએ યુઝ થઈ શકે?
આ નંગો ગ્રહ તરીકે પહેરવા માટે જ્યોતિષો કે એમાં માટે માણેક છે, પાન્નું છે, એવી રીતે.
બરોબર.
પછી આ ઇથોપિયન ઓપલ છે,
શું કીધું તમે નામ આનું?
Ethiopian opal.
Ethiopian opal.
હા, આમાં ફાયરિંગ પડ્યા, તમે જોઈ શકો છો.
એમાં પાછા અલગ અલગ શેપ બધા.
શેપ અલગ અલગ આવે. આ લેપીસ છે, ફિરોજા છે ઈરાની. આ ક્રિસ્ટલના નંગ છે, સિટ્રીન છે આફ્રિકાનું.
સિટ્રીન.
આ સ્ફટિકની 108 દાણાની માળા છે. બધા જેટલા બ્રેસલેટના કલર છે એ બધામાં મળી જશે.
આમાં બી અલગ અલગ બધા કલર જે તમે આગળ જે બ્રેસલેટમાં બતાવે એ પ્રમાણે આમાં મળી.
એ પ્રમાણે મળી જશે.
બરોબર. તો આની અંદાજિત કિંમત કેટલી હશે?
1500થી સ્ટાર્ટિંગ.
1500 રૂપિયાથી સ્ટાર્ટિંગ છે. બરોબર.
આ કંઠો છે ક્રિસ્ટલનો, આ બહુ ઓછો મળે. પછી આ સ્ફટિકમાં ગણપતિ છે.
સ્ફટિકમાં ગણપતિ,
પછી આ શ્રીયંત્ર છે સ્ફટિકમાં. પછી આ ઝાડ છે, ટ્રી છે.
એટલે હોમ ડેકોર તરીકે આપણે ઘણી બધી જગ્યાએ જોવામાં આવે છે. બરોબર. અને આનું જે મેન્યુફેક્ચરિંગ છે એ અહીંયા થાય છે પ્રોપર ખંભાતમાં?
આમાં સાઈઝ એ પ્રોપર khambhat. રોઝ કોટની ડબ. પછી આ સ્ફટિકની વોન છે, આવી બધા કલરમાં વોન મળી જાય. સાઈઝ 2 ઇંચથી લઈને 12 ઇંચ સુધી મળે બધા કલરમાં.
2 ઇંચથી લઈને 12 ઇંચ સુધીની છે.
કલર કોઈ પણ.
આમાં કોઈ પણ કલર અલગ અલગ કેટલા કલર અંદાજિત આવતા છે?
હા, 50-60 કલર, એનાથી વધારે આવે પણ ઓછા નહીં આવે.
50થી 60 કલર.
પછી જો આ ફૂટબોલ છે, રેમ્બો સ્ટોનમાં છે.
બરોબર.
આમાં ફાયરિંગ પડે, તડકામાં ફાયરિંગ પડે, બ્લુ શેડ પડે.
તડકામાં બ્લુ શેડ પડે.
તો આવી રીતે પડે. પછી આ ટાઈગર એના પિરામિડ, પિરામિડ બી બધી સાઈઝના 25 mmથી લઈને 6 ઇંચ સુધીના મળી જાય. આ ટાઈગર સ્ટોન છે, આમાં ચટાપટા પડ્યા કરે.
જુઓ તમે આ પ્રમાણેનું પિરામિડ,
આ લેપીસમાં પિરામિડ છે. પિરામિડ બી બધા જ કલરમાં બની શકે છે. આ બાઉલ છે, જો આ બાકી છે, ખરલ છે, મોટર એન્ડ પેસ્ટલ કહેવાય. હજી અંદરનું કામ પાલિશ બાકી છે.
અંદરનું પોલિશનું કામ જે છે બાકી છે આમાં.
આ 54 પિરામિડ, 54 પિરામિડ છે.
54. આ જે બાઉલ છે ને આપણે એ શેમાં ઉપયોગ લઈ શકાય?
આ બધા અલગ અલગ. આ સ્મરકબા છે, સ્ટાર.
આ બોલ છે જો.
ઘણી બધી 5 સ્ટાર હોટલોમાં મિત્રો જો આ પ્રમાણેનું બધા સ્ટ્રક્ચરો છે, અલગ અલગ જે મૂર્તિનું જે આપણે એન્ટિક વસ્તુઓ કહેવાય એ આપણને જોવા મળે છે. જો આ પ્રમાણેનો ઘણો મોટો આ જે બોલ છે એ જોઈ રહ્યા છો. આની કિંમત અંદાજિત કેટલી હશે?
આ 54 કિલોનો છે, કેજીનો છે.
54 કેજી. શું વાત કરો છો, 54 કિલોનો?
હા, 1500 રૂપિયા પર કેજી,
જુઓ તમે, 1500 રૂપિયા પર કેજી. અને આનો જે વેટ છે ને મિત્રો એ 54 કેજી એટલે કે 54 કેજીનો છે.
54 કિલો. પછી આ શિવલિંગ છે, ફ્લોરાઇટ સ્ટોન છે. આ બ્લેકમાં છે,
આ કયો સ્ટોન કહેવાય છે?
બ્લેક અગેટ સ્ટોન.
બ્લેક અગેટ્સ.
આ હાથી છે ગ્રીનના. આમાં બી કલર બધા મળી જશે. આ તારા રાજાવાળા તારા મંડળના છે.
જો આ બધું એન્ટિક કલેક્શન કહેવાય મિત્રો, જોઈ શકો છો તમે. આ બધું કલેક્શન તમને બીજે કોઈ જગ્યાએ ખાસ આપણને જોવા ના મળે માર્કેટમાં જઈએ તો. આ બધું છે ને ખંભાતમાં જોવા મળે.
આ નાઇટ લેમ્પ છે, પથ્થરનો જ આવશે, સેલેનાઇટ સ્ટોનનું નામ આવશે, ઓરેન્જ સેલેનાઇટ.
નાઇટ લેમ્પ, બરોબર છે. જો જોઈ શકો છો તમે, નાઇટ લેમ્પ તરીકે તમારા ઘરમાં યુઝ કરી શકો છો. પ્રાઇસ છે 1200, 1200 રૂપિયા. એમાં પણ જો બીજું એક મોડલ છે એ પણ તમને આગળ મિત્રો બતાવું છું.
રોઝ કોટ છે. આમાં ચાર કલર આવશે, ફટક, રોઝ, એમેથિસ્ટ, ગ્રીન. આ એમેથિસ્ટ 100, એમેથિસ્ટનો કળશ બનાવેલું છે.
એમેટિસ, બરોબર છે.
સિંગલ પથ્થર, કોઈ જોઈન્ટ નહીં આવે આમાં,
જો સિંગલ પથ્થરમાંથી બનેલું કળશ.
કોઈ જોઈન્ટિંગ નહીં આવે. પછી આ બાઉલ છે
હા હા,
રેડ જેસ્પરનો,
રેડ જેસ્પર. જો આ પ્રમાણે કેટલો સરસ મજાનો બાઉલ છે.
આ સ્ફટિકનો છે, ક્રિસ્ટલનો.
તો આ ક્રિસ્ટલનો સ્ફટિક,
આ તારામંડળનો.
બરોબર. જો ફિનિશિંગ તમે જુઓ મિત્રો, આવું બધું બીજે ક્યાંય તમને જોવા મળે? જો તમે ક્યાંય જોયું હોય ને તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
અકીકનું હબ કહેવાય છે આ ખંભાત, અને આટલું બધું કલેક્શન એક જ જગ્યાએ મળવું ખૂબ મુશ્કેલ છે, માત્ર ને માત્ર ખાલી ખંભાતમાં જ પોસિબલ છે.
આ ઓનિક્સમાં છે, ઓનિક્સ કહેવાય.
તો ઓનિક્સ. એટલે ઘણા લોકોને મેડમ ખબર હોતી નથી, ઘણા લોકો અજાણ હોય છે કે અકીક એટલે શું.
આમાં
તો અકીક વિશે થોડી ઇન્ફોર્મેશન શેર કરજો જેથી ખબર.
અકીક એટલે પથ્થર, બધી જાતના પથ્થર, બધી અલગ અલગ જાતના આવે છે.
બરોબર
બધી ઓલ ઇન્ડિયામાં પથ્થર નીકળે, બહારથી બી આવે છે અહીંયા બધું બનવા માટે.
બરોબર
વાસ્તુશાસ્ત્ર, રેકી, એનર્જી એના માટે અત્યારે બહુ જ ચાલે ને એમાં બધાને ઘણા ફાયદો થાય છે.
બરોબર
એટલે અત્યારે માર્કેટ આનું બહુ જ વધી ગયું છે.
બરોબર છે. એટલે જ્યોતિષશાસ્ત્રમાં, વાસ્તુશાસ્ત્રમાં અલગ અલગ જગ્યાએ યુઝ,
અકીક એટલે સ્ટોન, બધી રીતે અકીક એટલે સ્ટોન, કોઈ આર્ટિફિશિયલ ના આવે, ગ્લાસ વાસ ના આવે, ઓનલી પથ્થર. હું તમને રફ બી બધી બતાવી દઉં છું, મારી પાસે બધી રફ બી ઘણી પડી છે, હું તમને બતાવું છું.
ઓનલી પથ્થર. બરોબર બરોબર, ઓકે,
જો બધું સ્ટોન, ઓનલી સ્ટોન. જોઈ 500 ગ્રામથી લઈ મારી પાસે 150 કિલો સુધીના બોલ પડ્યા છે. આ આપણે ભારતના નેતા સાહેબ મોદી સાહેબે આપ્યું હતું બહારના નેતાને.
બરોબર.
આ બોલ લગભગ 2-3 વર્ષ પહેલા આપ્યા હતા
તો જોઈ શકો છો મિત્રો,
મોદી સાહેબે.
આ એ જ બાઉલ છે જે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે ગિફ્ટ કર્યો હતો.
બધાને ઘણા ગિફ્ટ કર્યા હતા. એમાં એક રેર જેસ્પર હતું જે મેં તમને શરૂઆતમાં બતાવ્યું, જેસ્પર
હાજી, બરોબર.
આ હતું, ફોટો બી આવ્યો હતો. બધા જાતના પેબલ્સ છે જો, બધી જના સ્ફટિકમાં છે, આ સનસ્ટોન છે, આ મલ્ટી છે, આ રેમ્બો છે, બધી જાતના પેબલ સ્ટોન છે. આ નેચરલ પોઈન્ટો છે ગાર્નેટની, સેલેનાઇટના ઓવલો, મિક્સ ઓવલ બી મળી જશે પેન્ડલના, બધી જાતનું. આ ટ્રી છે, આ સેલેનાઇટના ટાવર છે એમ્બોસ કરેલા, 7 ચક્રનું સિમ્બોલ વાળા. આ 7 ચક્રો છે આપણા બોડીને. આ વ્હાઈટ કોસ છે, આ એમેથિસ્ટ છે, આ સ્ફટિક છે,
એટલે આ પ્રમાણેના આવા મોટા મોટા પથ્થરો આવે.
હા, આ ટાઈગર છે, આ ગ્રીન છે, આ પેલો વ્હાઈટ ને બ્લેક છે, રેમ્બો છે, આ મોસ અગેટ છે, આ ટુર્મલિન છે, આ કેલ્સાઇટ છે.
બરોબર. એટલે આવા મોટા પથ્થર આવે, આમાંથી પછી કટિંગ ને એવું થતું હશે ને આગળ?
હા,
કટિંગ, પોલિશિંગ ને ફિનિશિંગ બધું થઈને આવે ને?
આ ફેન્સી અગેટ છે.
આ ગાર્નેટ છે, ગ્રીન છે, બ્લેક છે. આ એમેથિસ્ટનો બોલ છે. જો, આ રોઝ ક્વાર્ટઝનો છે. આ એમેથિસ્ટનું શિવલિંગ છે. આ બ્લેકનો બાઉલ છે મોટી સાઈઝમાં. જો, આ બધી સાઈઝના બોલ છે. Tree agate, fancy, amethyst, moss agate, Kambaba jasper, Congo marine, amethyst, tree agate, ruby matrix, fancy, બધી જાતના બોલ છે. 500 ગ્રામથી લઈ 142 કિલોના છે. એક આ રહ્યો 122 કિલોનો, જો હંતાઈ ગયો છે. 122 કિલોના છે. કોંગો મરીન જેસ્પર કહેવાય એને. આ ગુજરાતની રફ છે આપણી. આ પ્લેટો છે, પોસ્ટર. આ નાની સાઈઝના બોલ, સ્મોકી છે, જેસ્પર છે, બ્લેક છે. આ બધા નાની સાઈઝના. આ ઓરા છે. આ કલર ચડાયેલો આવે પણ આ જાય નહીં, લાઈફ ટાઈમ સુધી આવો ને આવો જ રહે. જો, એમાં દરેક કલર થાય છે.
જો ખાલી ચમક તમે જો,
જો, આ વ્હાઈટ છે,
કેવું છે ને?
વ્હાઈટ છે, મેઘધનુષ જેવો કલર દેખાય. એટલે આ ઓરા છે ને આ એમેથિસ્ટ છે. જો, આ નેચરલ આવશે, આ આફ્રિકાના આવશે. આનાથી વચ્ચેનું બી આ સ્મોલ ટોટોઇસ છે, પથ્થરમાં છે. અને આ મોટો છે, બ્લેક અગેટમાં છે. 15 કિલો સુધીનો મળી જશે.
15 કિલો સુધી. તો આ જે આપણે મોડલ જે આપણે જોઈ રહ્યા છે એ કેટલા કિલોનો?
1.5 કિલોનો છે.
1થી 1.5 કિલોનો. જુઓ તમે, અને અલગ અલગ સાઈઝમાં તમને અહીંયા મળી જશે.
આ નાના જો,
જો આ નાની સાઈઝ છે.
ઓનલી સ્ટોન. આ ફેન્સી અગેટનું બાઉલ છે. આમાં બી બધા કલર મળી જશે, બધી સાઈઝ મળી જશે. પછી આ સેવન ચક્રની બોટલ છે.
સ્ટોન ઓનલી. એમાં બોલ પેન બી છે. આ બોલ પેન છે અંદર, આ સ્ટોનની જ છે. આ ઓપલના નંગ છે, ઓસ્ટ્રેલિયન આવશે,
કયા કન્ટ્રીના કીધા તમે?
ઓસ્ટ્રેલિયન.
ઓસ્ટ્રેલિયાના.
રબ બહારથી આવે, અહીં બને.
આ શું છે?
મસાજ, માથાનો મસાજ.
મસાજર. ઓકે, એટલે જો માથા પર જો બ્લડ સર્ક્યુલેશન આનાથી ખૂબ સરસ થાય એવું આ મસાજર છે, મિની મસાજર.
પેલું બોલ પેન વાળું ઝાડ.
એને આ રીતે હોલ્ડ કરીને તમે માથા ઉપર મસાજ પણ કરી શકો છો. જો આની કિંમત કેટલી રહેશે?
850 રૂપિયા.
850, 850માં. જો તમને એકથી એક બધી એન્ટિક વસ્તુઓ જોવા મળશે તમને. જો આટલું બધું કલેક્શન ખાલી કોઈ ખંભાતમાં જ મળે.
ક્રિસ્ટલ ઝાડ, સિટ્રીન ઝાડ છે નીચે બોટલમાં.
I hope કે મિત્રો આજનો વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે. અકીકમાંથી જોયું આપણે કે કેટલી બધું યુનિક કલેક્શન અને એન્ટિક જ્વેલરી છે, હોમ ડેકોરને રિલેટેડ વસ્તુઓ છે. ત્યાર સિવાય વાત કરું તો ઘણું ઘણું જે વસ્તુ અકીકમાંથી બનતું હોય છે, જ્યોતિષશાસ્ત્રમાં પણ મિત્રો ઉપયોગમાં થતું હોય છે. ઘણું એન્ટિક કલેક્શન છે, આપણને 3 સ્ટાર 5 સ્ટાર હોટલોમાં કોઈ પણ જગ્યાએ આપણે જઈએ તો જોવા મળતું હોય છે. તો જો તમે પણ આવું ક્યાંક કલેક્શન જોયું હોય અને અકીકની જ્વેલરી જો તમે ક્યારે પહેરી હોય ને તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. બાકી તમને આમાંથી કોઈ પણ વસ્તુ ઘરે બેઠા તમારે મંગાવવી હોય તો આ ડિસ્પ્લે પર તમને જે નંબર રિફ્લેક્ટ થાય છે એમાં કોન્ટેક્ટ તમે કરી શકો છો અને ઘરે બેઠા પણ આમાંથી કોઈ પણ વસ્તુની પ્રાઇસ છે અને જો વસ્તુ તમારે મંગાવવી હોય ને તે કોન્ટેક્ટ કરીને મંગાવીને આગળની ડિટેલ છે એ તમે મેળવી શકો છો. વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં નવી જગ્યા, નવી કોઈ સ્ટોરી અને નવી જ કોઈ માહિતી સાથે. ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.